પારડી બલરામ ગેરેજ પાછળ ઘરના ઓટલા પર જુગાર રમતા સાત જુગારીઓ ઝડપાયા. પારડી પોલીસે દાવ પર મૂકેલા રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન મળી 22,360નો મુદ્દામાલ કબજે લીધો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ હોળી ધૂળેટીના તહેવારને લઈ તેમના સ્ટાફના કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ, નીતિનભાઈ અને હેડ કોન્સ્ટેબલ શિવરામભાઈ સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન પારડી સ્વાધ્યાય મંડળ રોડ ખાતે આવેલા બલરામ ગેરેજની પાછળ જીતુભાઈ કાશીનાથના ઘરના ભાગે કેટલાક ઇસમો બેસી જુગાર રમતા હોવાની બાતમી મળતા તાત્કાલિક પારડી પોલીસની ટીમે છાપો માર્યો હતો અને જીતુભાઈ કાશીનાથ રણછોડભાઈના ઘરના ઓટલા ઉપર જુગાર રમતા જીતુભાઈ પોતે અને સુનિલભાઈ ભીમાભાઈ પવાર, મુકેશભાઈ ભીમાભાઈ પવાર, રાજુભાઈ સુરેશભાઈ પવાર આ ચારે રહે પારડી સ્વાધ્યાય મંડળ રોડ બલરામ ગેરેજ પાછળ અને અબ્દુલ રઝાક ઇસ્માઇલ શેખ રહે વલસાડ ડુંગરી નેશનલ હાઈવે નંબર 48ની સામે જલારામ હોટલની પાછળ, રાજેશ સુરેશભાઈ પવાર રહે રેટલાવ આમલી ફળિયું ઉદવાડા, રમેશભાઈ મારુતિ દેવકર રહે વાપી નામદારો નગરપાલિકાની બાજુમાં, આમ સાત લોકો ગંજી પત્તા વડે પૈસાનો હાર જીતનો જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે તેમની પાસેથી દાવ પર મૂકેલા રોકડા રૂપિયા 6807, ચાર મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 15,500 મળી 22,307નો મુદ્દામાલ સાથે સાતે આરોપીની ધરપકડ કરી પારડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.